નમસ્કાર મિત્રો, આપણા ભારત દેશની કંપની સો ટકા સ્વદેશી કંપની એટલે લિટમસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડ, જેની ત્રણ પ્રોડક્ટ આવે છે, લસ્ટર, લીડર અને ડેવિલ. આ ત્રણેય પ્રોડક્ટ વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે. સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે એની માહિતી જોતી હોય તો જો તમે સૌરાષ્ટ્રમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. અથવા તો તમે કચ્છ કે ઉત્તર ગુજરાતમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. અને જો તમે મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાતમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. હવે સૌપ્રથમ આપણે અહીં વાત કરવાની છે લિટમસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડના લસ્ટરની. જ્યાં લસ્ટર દવા આવે છે એનું પ્રમાણ છે એક પંપની અંદર પાંચ એમએલ અને આ જે એક પંપનો ખર્ચ છે એ લગભગ ચોત્રીસ પાંત્રીસ રૂપિયા આસપાસનો આપણે એક પંપનો ખર્ચ આવે છે. એટલે આ જે લસ્ટર દવા છે એક પંપમાં પાંચ એમએલ નાખી અને કોઈ પણ પાકની ઉપર આપણે છંટકાવ કરી શકીએ છીએ. અત્યારે જે આપણે ચોમાસું પાક હોય જેની અંદર કપાસ, મગફળી હોય અથવા તો સોયાબીન છે અથવા તો શાકભાજી કે કોઈ તુવેર, એરંડા કે કોઈ પણ અન્ય પાક હોય, તમામ પાકની અંદર આ લસ્ટર દવા છે એ તમે વાપરી શકો છો. લસ્ટર દવાનો જે આપણો ફાયદો છે એ આપણે કોઈ પણ પાકની અંદર જે આપણે ફ્લાવરિંગ સ્ટેજ હોય ત્યારે આપણે છંટકાવ કરવામાં આવે તો દરેક પાકની અંદર વધુમાં વધુ ફ્લાવરિંગ કરવાનું કામ કરે છે. કેમ કે આની અંદર બાયોસ્ટિમ્યુલન્ટ અને અમુક પ્રકારના જરૂરી એન્ઝાઇમ્સ છે અને ખૂબ ઉચ્ચ ગુણવત્તાવાળી જે આ પ્રોડક્ટ છે જેને કારણે વધુમાં વધુ ફ્લાવરિંગ લગાડવાનું કામ કરે છે. એટલે આ લસ્ટર દવાનો છંટકાવ કરવાથી વધુમાં વધુ ફ્લાવરિંગ લાગે છે અને આપણે એક વધુ સારું ઉત્પાદન લઈ શકીએ છીએ. એટલે દરેક ખેડૂત ભાઈઓને ફ્લાવરિંગ માટે અત્યારે કોઈ પણ પાકની અંદર દવાનો છંટકાવ કરવાનો હોય તો લિટમસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડની જે લસ્ટર દવા આવે છે એ એક પંપમાં પાંચ એમએલ નાખીને આપણે છંટકાવ કરી શકાય છે. એ પછી બીજી આ લિટમસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડની પ્રોડક્ટ છે એ છે લીડર. લીડર છે આપણે ઈયળ માટેની પ્રોડક્ટ છે. લીડરનું પ્રમાણ છે એક પંપમાં વીસ એમએલ અને આ દવા આપણે છંટકાવ કરીએ તો એક પંપનો ખર્ચ આવે છે ચાલીસ રૂપિયા આસપાસનો. લીડર દવા છે એ કોઈ પણ પાક હોય એની અંદર આપણે કોઈ પણ પ્રકારની ઈયળ હોય જેમ કે લીલી, કાબરી, ગુલાબી, લશ્કરી, લીફ માઇનર, ઘોડિયા ઈયળ, તમામ જે પ્રકારની ઈયળ છે તમામ ઈયળને મારવાનું કામ કરે છે. કોઈ પણ પાકની અંદર આપણે વીસ એમએલ એક પંપમાં નાખીને છંટકાવ કરીએ તો તમામ પ્રકારની ઈયળને મારે છે, સાથે ઈયળના ઈંડાનો પણ નાશ કરે છે. એટલે ઈયળ અને ઈયળના ઈંડા બંનેને આપણે વ્યવસ્થિત કંટ્રોલ કરી શકીએ, જેથી કરીને લાંબા ગાળાનું આની અંદર પરિણામ મળી શકે છે. બીજા નંબરની અંદર આ લીડર દવા છે એની અંદર ઈયળ મારવાની ક્ષમતા તો છે, પણ એની અંદર અમુક પ્રકારના જરૂરી હોર્મોન્સ હોવાને કારણે આપણે ઈયળ તો મારશે, સાથે ઈયળ માર્યા પછી એક સારો એવો ગ્રોથ પણ આ દવા છે એ આપણે આપવામાં મદદરૂપ કરે છે. એટલે કોઈ પણ પાકની અંદર તમારે ઈયળની દવાનો છંટકાવ કરવાનો હોય તો લીડર દવા છે એ એક પંપની અંદર વીસ એમએલ નાખીને છંટકાવ કરવો, જેની અંદર ઈયળનું સારું લાંબા ગાળાનું પરિણામ આપણે મેળવી શકીએ છીએ. જો કે ઈયળ માટે લિટમસ એગ્રીટેકની બીજી પણ એક પ્રોડક્ટ છે જેનું નામ છે ડેવિલ. ડેવિલ છે એનો પણ એક પંપની અંદર ડોઝ છે વીસ એમએલનો અને ડેવિલ છે એક પંપની અંદર ખર્ચ આવે છે ચુમ્માલીસ પિસ્તાલીસ રૂપિયા આસપાસનો એક પંપનો ખર્ચ આવે છે. ડેવિલ દવા છે એ પણ ઈયળની અંદર કામ કરે છે અને સારું એવું પરિણામ છે ડેવિલથી પણ આપણે લઈ શકીએ છીએ. એટલે ખાસ કરીને લિટમસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડની આ ત્રણેય પ્રોડક્ટ છે, લસ્ટર, લીડર અને ડેવિલ, જે અત્યારે આપણે દરેક પાક માટે ખૂબ ઉપયોગી છે. એટલે દરેક ખેડૂત ભાઈઓને આ ત્રણમાંથી કોઈ પણ પ્રોડક્ટની જરૂર હોય તો એ તમામ જે આ પ્રોડક્ટ છે એ વાપરવા માટે હું ભલામણ કરું છું. તમામ પ્રકારના જે અમારા ટ્રાયલ છે, તમામ ટ્રાયલની અંદર આ ઉચ્ચ ગુણવત્તાવાળી સારી પ્રોડક્ટ છે, જેથી કરીને આપણે ખેડૂતો વાપરે તો ખેડૂતોનું હિત પણ થઈ શકે છે. વિશેષ માહિતી છે એ નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ કરવી. રજા આપશો, ધન્યવાદ.